નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે મહાધન 24 ખાતર વિશે. તો વિડીયોને સંપૂર્ણ જોજો, કેમ કે આપણે ખેતીને લગતા અલગ અલગ વિડીયો અને અલગ અલગ ઇન્ફોર્મેશન આપણે ચેનલના મારફતથી દરેક દર્શક મિત્રોને હું પહોંચાડતો રહું છું. હવે આજે આપણે વાત કરવાની છે કે મહાધન 24 ખાતર આપણે રીંગણીની અંદર નાખવાનું છે. આપણે રીંગણી તમે જોઈ જુઓ કેવી છે. આ મુખ્ય કારણ આનું જ છે, બીજા કોઈનું નથી. કેમ કે આપણે સમયસર આનો ડોઝ આપતા રહીએ છીએ, જેના કારણે છે એ કુલેપ વધારે રહેશે. આ રીંગણી જો બતાવું છું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે નવા વિડીયો આપણી ચેનલની અંદર અવારનવાર આવતા રહેશે અને અલગ અલગ ઇન્ફોર્મેશન હું આપના સુધી પહોંચાડતો રહું છું. જો મિત્રો, હું તમને બતાવું છું 24 ખાતર કેવું આવે. મહાધન
અલા બધાએ જોયું હોય,
રોકડા 1700 રૂપિયા લેશે, પણ ખાતર એટલે ખાતર, એમાં કાંઈ ઘટે જ નહીં. જોઈ જુઓ, એકદમ સુપર.
એમ થાય બે મુઠ્ઠી ખાઈ જા. કરવું મહેમાન આવી ગયા,
મહેમાન ભલે આયા, તું ભરવા માંડ.
તો શું કરે બસ હવે રેત ખોટું વેડી.
તો હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે મહાધન 24 ખાતર વિશે, એના ફાયદાઓ વિશે. તો ભાઈ છે એ નવી બેગ મસ્ત મજાની તોડી રહ્યા છે, તો હું તમને થોડા ફાયદાઓ સમજાવી દઉં, જેથી કરીને આપ સર્વ ખેડૂત મિત્રોને છે એ મહાધન ખાતર નાખતા નાખતા એટલા બધા ફાયદાઓની આપણને જાણ હોય તો આપણે એ પ્રમાણે આપણે ખાતરનો ડોઝ આપતા હોઈએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો વાત કરવાની છે કે મહાધન ખાતરનો સૌથી મોટા મોટો ફાયદો તો એ થાય છે કે પાકને છે એ 24 કલાકની અંદર તમામ તત્વો મળી જાય છે અને સૌથી સારામાં સારું ખાતર આવતું હોય કુલેપ માટે, જો કુલેપ આપતું હોય અને સૌથી પાકને વધારે વધારે ઉત્પાદન આપતું હોય તો મહાધન 24 ખાતર છે એ આપે છે. હું ઘણા સમયથી વાપરું છું, કેમ કે હું રીંગણીની અંદર મહાધન 24 ખાતરનો જ ઉપયોગ કરું છું. રીંગણામાં ફૂલ કલર બેસે છે અને કોઈપણ જાતની આમાં ભેળસેળ ઓછી આવે છે. અને એક તો ખાસ બાબત તો એ છે કે આ ખાતર છે ને એકદમ કોરું આવે છે, એટલે આપણે ગાંગડા જામેલા આવતું નથી. કેમ કે બીજું ખાતર છે આપણે ડીએપી લેવી તો એ વધારે પ્રમાણમાં ગાંગડા હોય છે, એટલે આપણે નાખતી વખતે છે એ એને ભાંગવું પડે છે અને ભૂકો થઈ જાય તો પછી પાંદડામાં સોટે છે, એના કારણે છે પાંદડા છે બળી જાય છે. પણ આમાં એવો પ્રશ્ન રહેતો નથી. બીજી ફાયદાની વાત કરવી તો છે એ આ ખાતર છે એ અંદર પ્લાસ્ટિકની બેગની અંદર છે એ પેક થયેલું આવે છે, જેથી કારણે વરસાદ આવે તો પણ ઓગળતું નથી અને એ હરતું નથી. અને ભેજ સાથે એટલું બધું એ વિલંબિત હોય છે કે એને ભેજ મળતાની સાથે જ છે એ ઓગળી જાય છે. અને અમે રીંગણીની અંદર છે એ આ પહેલાં છાંટી દેવી છે અને ત્યાર પછી પાછળથી પાણી આપ્યું એટલે ડાયરેક્ટ છે એ જમીનમાં ઉતરી જાય છે. આ બધા એના ફાયદાઓ હોય છે, પણ ખેડૂતોને કોઈને ખબર હોતી નથી. કેમ કે પછી આપણે જે ખબર હોતી ને ડાયરેક્ટ આપણે જે મન ફાવે એ ખાતર લઈને આવતા રહીએ છીએ, પણ ના, એવું હોતું નથી. કેમ કે પાકને જરૂરિયાત મુજબ જ આપણે ખાતર આપવાનું હોય છે. એને જે જ ખાતરની જરૂર છે એ મુજબ આપવાનું છે અને જેને એ જે પદ્ધતિથી જોઈ છે એ પદ્ધતિથી આપવાનું છે. આપણે જો ખાતરને વાવી દેવી તો પણ હાલતું નથી અને ઉપરથી નાખીએ તો પણ હાલતું નથી. પાકને જરૂરિયાત હોય એ મુજબ જ આપણે ખાતર આપવાનું છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોની અંદર બતાવું છું એ પોતાની મારી જ રીંગણી છે, પણ ઘણી મહેનત અને ઘણી પરિસ્થિતિને આધીન આપણે રીંગણી છે એ ઘણી મહેનતથી બનાવેલી છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે મહાધન 24 24 ખાતરની કિંમત શું છે. હાલમાં તો ઘણી શોપની અંદર છે 1500થી 1700 રૂપિયાની અંદર મળે છે, પણ હાલ મારે છે 1500 રૂપિયા એટલે સોરી 1700 રૂપિયાની અંદર આવેલી છે. કેમ કે આપણે છે થોડુંક આમ ગણીએ તો 1700 રૂપિયામાં જ મળે છે, પણ અમુક શોપની અંદર 1500 રૂપિયાની અંદર સબસિડી પર આવે છે, પણ આપણે સબસિડી લેતા નથી, કેમ કે આપણે સબસિડી કોઈ દિવસ આવતી નથી. એટલા માટે આપણે જો બાજુમાં છે એ મરચીનું વાવેતર કરેલું છે, એમાં પણ પાણી ચાલુ કરી દીધું છે. તો ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ દરેક દર્શક મિત્રોને મારા તરફથી આપ સૌનું લાંબુ અને નિરોગી આયુષ્ય રહે તે માટે ભગવાનને પ્રાર્થના.